બેડા નજીક ટાટા ટ્રકમાંથી વિદેશી દારૂ ઝડપી એલસીબી પોલીસ સ્ટેશન વિસ્તારમાં બેડા ત્રણ રસ્તા નજીક હાઈવે રોડ ઉપરથી ટાટા ટ્રક ગાડીમાં કોલસાની આળસમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો એલસીબી પોલીસ સ્ટાફના માણસોએ સાથે ભાબર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન ખાનગી રાહે બાદમી મળી હતી કે મીઠા ગામ તરફથી ટાટા કંપનીની ટ્રક ગાડી સોળ સિત્યાસી જેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી રાધમપુર તરફ જનાર છે જે હકીકત આધારે રાધમપુર ત્રણ રસ્તા નજીક હાઇવે રોડ ઉપર નાકાબંધી કરી જેમાં ગેરકાયદેસર અને વગર પરમિટના ભારતીય બનાવટના વિદેશી બિયર બોટલો નંગ એક હજાર એકસો સત્તાવન કિંમત રૂપિયા એક લાખ આડત્રીસ હજાર આઠસો ચાલીસનો રાખી ગેરકાયદેસર રીતે હેરાફેરી કરતા ગાડી કિંમત રૂપિયા દસ લાખ તથા લિંગ નાઇટ કોલસો આશરે કિંમત રૂપિયા સાહીઠ હજાર સહિત કુલ કિંમત રૂપિયા અગિયાર લાખ અઠ્ઠાણું હજાર આઠસો ચાલીસના મુદ્દામાલ સાથે ગાડીના ચાલક આરોપી અજણ ઈસવ તથા ગાડી માલિક સુનીલ બાબુલાલ બિશોઈ રહે ચાપાબેરી બાબરા શેડવા બાડવેર રાજસ્થાન વિરુદ્ધમાં ગુનો નહોતી ભાબર પોલીસ સ્ટેશન ખાતે ગુજરાત પ્રોહિબિશન એક્ટ મુજબની કાયદેસરની કાર્યવાહી કરવા હાથ ધરવામાં આવી હતી અહેવાલ ગોપાલ કે પૂજાના ભાભર બનાસકાંઠા